બાબરા મામલતદાર ઓફિસના ક્લાર્ક કુલદીપ હાડાની દાદાગીરી સામે આવી છે. બાબરાના એડવોકેટ ઋષિભાઈ રૂપારેલિયા સાથે ક્લાર્ક કુલદીપ હાડાએ કરેલી ગેરવર્તન અને દાદાગીરી બદલ બાબરા વકીલ મંડળના તમામ વકીલે મામલતદારને રજૂઆત કરવા ગયેલા અને મામલતદારને કુલદીપ હાડાએ કરેલ ગેરવર્તન અને દાદાગીરીની રજૂઆત કરેલ ત્યારે ત્રેપન દિવસથી કરેલ અરજી સંદર્ભે સાધનિક કાગળો નહીં આપતા મામલતદારે કુલદીપ હાડાને તેની ચેમ્બરમાં અરજ સાથે બોલાવેલ ત્યારે બાબરા વકીલ મંડળના વકીલો રજૂઆત કરવા હતા ત્યારે કુલદીપ હાડાએ મામલતદાર અને તમામ વકીલ મંડળની હાજરીમાં વકીલો સાથે દાદાગીરી ભર્યું વર્તન કરેલું હતું. કુલદીપ હાડા મામલતદારની હાજરીમાં તમામ વકીલો સાથે દાદાગીરી સાથે વર્તન કરે અને મામલતદારો પણ આ ક્લાર્કના આવું વર્તન કરવા રોકેલ, પરંતુ કુલદીપ હાડા તેની દાદાગીરી ચાલુ રાખેલ અને ત્યારબાદ મામલતદારે તેમની ચેમ્બરમાંથી જતા રહેવાનું કહેલ છે. ત્યારે કુલદીપ હાડાની દાદાગીરી બાબતે બાબરા વકીલ મંડળ કુલદીપ હાડા વિરુદ્ધ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાનું છે અને આવા માથાભારે કર્મચારી જો વકીલ મંડળને પણ મામલતદારની હાજરીમાં અને દાદાગીરી કરતા હોય તો આમ જનતા સાથે કેવું વર્તન કરતા હશે તે એક મહત્વનો પ્રશ્ન છે. હાલ તો બાબરા મામલતદાર કચેરીના દાદાગીરી ભર્યા ક્લાર્ક કુલદીપ હાડા વિરુદ્ધ મામલતદાર શિક્ષાત્મક પગલાં લઈ અને તેને સસ્પેન્ડ કરે તેવી બાબરા વકીલ મંડળની માંગણી છે.
આજ રોજ બાબરા વકીલ મંડળ અમારા વકીલ મિત્ર સાથે થયેલા ગેરવર્તન સંદર્ભે મામલતદારને મળવા આવેલા અને મામલતદારની હાજરીમાં કુલદીપસિંહ કરીને કોઈ કર્મચારી છે ક્લાર્ક, એને જેમ ફાવે એમ બધા વકીલો સાથે તુકારા ઉકારાભર્યું વર્તન કરી અને વકીલોને કીધેલું કે તમારે જે થતું હોય એ કરી લ્યો, તમને નકલ આપવાની નથી. આવી વસ્તુ એને મામલતદાર સાહેબની હાજરીમાં કહી અને કાયદાની ધજિયા ઉડાવેલી છે. એની સામે સખતમાં સખત પગલાં લેવામાં આવે એવી અમારી માંગ છે.
આજ રોજ બાબરા વકીલ મંડળ બાબરા વકીલ મંડળના સભ્ય અને સેક્રેટરી ઋષિભાઈ રૂપારેલિયાએ એક અરજી કરેલી નકલો માટેની. એ અરજી અનુસંધાને અવારનવાર એમને ક્લાર્ક કુલદીપસિંહ હાડા નામની વ્યક્તિ જે ક્લાર્ક છે એમને મળેલા અને એમની અરજી અનુસંધાને પેલી નકલો માટેની માંગણી કરતા તેઓએ ઋષિભાઈ રૂપારેલિયા એડવોકેટ સાથે ગેરવર્તન કરેલું અને એમ કીધેલું કે ભાઈ, આ જે નકલ છે એ મારી રીતે જ હું આપીશ અને વધારે કંઈ તમે પેલું કરશો તો નકલ આપવાની થતી નથી, તારે જે થાય તે કરી લેજે, એવી રીતે ઉદ્ધતાઈભર્યું વર્તન કરેલું. જેથી આજરોજ બાબરા વકીલ મંડળ મામલતદારશ્રીને આ બાબતે રજૂઆત કરવા આવેલા. એમના વર્તન બાબતે, એમનું જે ગેરવર્તણૂક હતી એ બાબતે રજૂઆત કરતા મામલતદારશ્રીએ કુલદીપસિંહને રૂબરૂ બોલાવેલા અને એ બાબતે વાત કરતા કુલદીપસિંહ મામલતદાર સાહેબશ્રીની હાજરીમાં તેમજ આખા વકીલ મંડળ જે બાર સભ્ય અને વકીલ મંડળની હાજરીમાં ગેરકાયદેસર ગેર ગેરવર્તન કર્યું અને ઉગ્રતાથી જે એક કર્મચારીને, રાજ્યના સેવકને ન શોભે એવી ભાષામાં ગેરવર્તન કરીને ગેરવર્તણૂક ભર્યા શબ્દ બોલેલા અને ઉકારા તુકારા કરી અને એક વકીલ અને મેજિસ્ટ્રેટની હાજરીમાં જો આવું વર્તન કરતા હોય કર્મચારી, તો પછી સામાન્ય આમ જનતાનું શું થતું હશે? તેમની પાસે કેવી રીતે અપેક્ષા રાખી શકાય કામની કે એમની સેવાની? એટલે આ જે એમની વર્તણૂકને, વકીલ મંડળના જે વર્તન સાથેના વર્તનને ગંભીરતાથી લઈ આજે વકીલ મંડળ મામલતદારશ્રીએ રજૂઆત કરતા તેઓએ સંતોષકારક અને નિકાલ કરવાની, ઉપર રિપોર્ટ કરવાની ખાતરી આપેલ છે અને જરૂર પડે વકીલ મંડળ આ કર્મચારીના વર્તનને વર્તણૂક સામે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા માટેની તૈયારી દર્શાવે છે.